જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો ફરી મળી ગયા એક નવા vlog સાથે આપણે. તો આપણે આજે તમને દેખાતું જ હશે, પાછળનો વ્યૂ જોઈને લાગતું જ હશે કે હું આજે વાડીમાં આવી છું. તો વાડીમાં તમને આમ તો જાણ હશે કે આપણી વાડીમાં શું છે. આપણી વાડીમાં લીંબુડીનો બગીચો છે. તો બસ એનો વ્યૂ આપણે તમને ફરી આજે બતાવશું. આશરે મહિનો દિવસ પહેલાં મેં તમને આગળનો વ્યૂ બતાવેલો હતો લીંબુડીનો, પણ ત્યારબાદ ઘણું વચ્ચે આંધી તુફાન આવી ગયું, વરસાદ આવી ગયો, પવન આવી ગયો, એટલે અમારી લીંબુડી ઘણી પડી પણ ગઈ હતી અને હવે પાછી અમે ઊભી કરી દીધી છે. એટલે અમે તમે પાછળ બાજુમાં વચ્ચે જાર વાવી હતી એનો વ્યૂ પણ બતાવશું. તો હવે આગળ મળીએ, જોડાયેલા રહેજો વ્લોગમાં. બંધ કરી દો. જો મારી સાથે આ ચારે ચાર આવેલી છે વાડીમાં, એમાંથી ત્રણ મારી ભાણેજ છે ને એક મારી ભત્રીજી છે. હા, ઈતુને તમે ઓળખતા જ હશો. ઈતુ અને દસુ એ બે આપણે વિડીયોમાં વારંવાર આવતા હોય છે. અને આ છે જીયા, એ પણ આવેલી છે વિડીયોમાં. એક ઓલી પાછળ જે નિશિતા ઊભી છે એ એક એક પહેલી જ વખત આજે આવેલી છે અને એ પણ મારી ભાણેજ છે. વેકેશન છે તો બધા વેકેશન એન્જોય કરવા માટે મામાના ઘરે આવ્યા છે. તો અમે વાડીમાં બધા આવ્યા છીએ. જો આવો કંઈક વ્યૂ છે આપણી લીંબુડીનો. અહીંયા આપણી જામફળી છે અને આ જામફળીમાં જામફળ આવેલા છે, કાચા છે. અહીંયા ઝાડ છે. પછી અહીંયા એક લીંબુડી છે, જાંબુડી મેં તમને બતાવી હતી, એમાં ફાલ આવ્યો છે પણ હજી જાંબુ આવ્યા નથી. તો જો આ આવો કંઈક વ્યૂ છે આપણી વાડીનો. વરસાદ થઈ ગયો એટલે પાન બધા મસ્ત થઈ ગયા છે, નવા પાન કોયરા છે એટલે મસ્ત મસ્ત પાન દેખાય છે નવા. આ લીમડો છે આપણો અને બાજુમાં કાકાની એની ઝાડ છે. આ બદામ છે જો, અને આ પાછી લીંબુડી છે જે નાની નાની હતી એ હવે વરસાદના પાણીથી મોટી થઈ ગઈ છે. અને જો ફાઇનલી આવો કંઈક વ્યૂ દેખાય છે. આ છે ઈતુ. તો કાકાએ પણ બાજુમાં ઝાડ જ વાવી છે. અને આ પણ પાછી એક જામફળી છે. જામફળી તો ઘણી બધી વાવેલી છે અમે. અને આ જો અમારી ચીકુડી છે કે રણ છે એ કંઈ ખબર નથી પડતી. એને ઊંચી થઈ ગઈ હતી એકદમ, પણ વરસાદ અને પવનના લીધે એ નમી ગઈ છે. જો આ ઝાડ એક વખત અમે વાઢી લીધી હતી, એનો vlog પણ તમને બતાવ્યો હતો. વાઢી લીધી અને પાછું પાણી મળ્યું એટલે પાછી આવડી મોટી થઈ ગઈ છે. જો આ વ્યૂ તમને નજારો બતાવીશું કેવો વ્યૂ છે આપણી વાડીનો. વરસાદ થયો એટલે બધા ઝાડવા મસ્ત એકદમ મસ્ત થઈ ગયા છે. જો અત્યારે સંધ્યા સમય છે એટલે આમ તો પ્રોપર નહીં દેખાય. જો આ સાઈડ બહુ મસ્ત દેખાતું હશે. આ જીયા છે, હાય કરી દે, હાય.
જો આમાં ઘણું બધું મસ્ત દેખાય. દસુ ક્યાં ગઈ? જો ફાઇનલી કેવડી મોટી લીંબુડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ અમારી ઝાડ છે, એમાં લીંબુ પણ આવ્યા છે, એ પણ હું તમને બતાવીશ. જો આમાં બે લીંબુડી વચ્ચે હાલવાની જગ્યા પણ રહેતી નથી, એટલું બધી ઘાટી લીંબુડી થઈ ગઈ છે. જો આમાં નીકળવું પણ પોસિબલ નથી, બહુ મુશ્કેલ ભર્યું કામ થઈ ગયું છે હવે. જો આ અમારી મગફળી, એટલે કે અમે આમાં છે ને ગયા વખતે વરસાદ થયો હતો ને તો માંડવી વાવી હતી. પછી જે માંડવી અમારે ઓહલો કરવાની બાકી રહી ગઈ હતી, એટલે કે જેમ કે માંડવી કાઢી લઈએ અને પાછળ જે ડેડવા રહી ગયા હોય વીણવાને બાકી રહી ગયા હતા, તો એ માંડવી ઉગી ગઈ છે ને આવડી થઈ ગઈ છે. હવે લીલા ઓરા થઈ જશે. જો આ પણ એવું એટલું ઘાટું બધું થઈ ગયું છે ઝાડવા કે આમાંથી નીકળવું પ્રોબ્લેમ ભર્યું થઈ ગયું છે. જો આ સાઈડની ઝાડ છે, આ ફૂલ ઝાડ છે, અને આમાંથી ઘણી બધી લીંબુડી પડી પણ ગઈ હતી. ઘણી બધી લીંબુડી આમાંથી પડી ગઈ હતી. જો એને છે ને અમે આ ટેકા થ્રુ ઊભી કરી હતી. આવા અમારે સેન્ટિંગનું કામ છે પપ્પાનું, કન્સ્ટ્રક્શનનું, તો એને ટેકા તો હોય જ, એટલે એ ટેકા થ્રુ અમે અમારી લીંબુડીને ઊભી કરી દીધી હતી. અને જો આમાં લીંબુ તમને દેખાતા હશે, જો આમાં લીંબુ પણ ઘણા બધા આવેલા છે. જો આવા કંઈક લીંબુ છે, ઘણા બધા લીંબુ છે. અત્યારે ના દેખાય કેમ કે આમાં પાન વધી ગયા છે એટલે. જો આ અહીંયા તમને જોઈ શકતા હશો આ લીંબુ, જો ઈતુ બતાવે છે આ આ લીંબુ. અને આમ તો લીંબુડી ઘણી મોટી થઈ ગઈ છે. આમાં અમે આવી જાય ને તો કોઈને ખબર ના પડે, આમાં આટા મારીને કોઈ વયું જાય ને તોય અમને ખબર ના પડે.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
અને આ ઝાડ તો વાઢેલી છે તોય આવડી થઈ ગઈ વરસાદના પાણીથી. મીઠું પાણી મળ્યું ને એટલે ફૂલ મોટી થઈ ગઈ છે હવે. જો આમાંય લીંબુ છે, તમને દેખાતા હશે.
अच्छा, ठीक है।
જો ઘણા બધા લીંબુ છે અહીંયા. જો આ રહ્યા, હું તમને બતાવું, આ લીંબુ છે, પછી અહીંયા છે, અહીંયા છે.
પછી હું તમને દેખાડું.
જો આ જીયા બતાવે છે લીંબુ, આ ઈતુ બતાવે. આ લીમડો છે, બદામ છે, આ બદામનું ઝાડ છે, એમાં બદામ આવી છે પણ દેખાશે નહીં. ઘણી બધી બદામ છે એમાં ઉપર, પણ આમાં ઝાડવામાં દેખાશે નહીં તમને.
જો મેં તમને કીધું ને કે પપ્પાનું કન્સ્ટ્રક્શનનું કામ છે તો એ આ કરે. જો કન્સ્ટ્રક્શનનું કામ છે એટલે એમાં ટેકા અને ચોકા તો હોય જ. આ જે તમને દેખાય છે એને ટેકા કહેવામાં આવે છે. એટલે અમારે લીંબુડી જ્યારે પડે ને ત્યારે અમે આવાળા નાના નાના ટેકા થ્રુ એને ઊભી કરી દઈએ છીએ. અને આટલો સામાન બીજો છે. આ આપણી ગાય છે, એ પણ તમને બતાવેલી છે વ્લોગમાં. અને ગાય છે એટલે એના માટે એને ખાવા પીવાનું પણ રાખવું પડે. તો જો અહીંયા આ જે તમને ઢાકેલું દેખાય છે એમાં જુવાર છે, જુવાર એટલે કે જાર છે. અને આ જે તમને ઢાકેલું દેખાય છે એ ભૂકો છે. અમારી માંડવી જે હતી એ વાવી હતી, એનો પણ વ્લોગ તમને બતાવ્યો હતો. એનો ભૂકો છે, અમે ઢાંકીને રાખી દીધો હોય, વરસાદ આવે તો પલળે નહીં. એક વખત તો વરસાદ આવ્યો હતો ત્યારે અમે તાત્કાલિકમાં ઢાંકવા આવ્યા હતા, એટલે પહેલાં હવે ઢાંકી દીધું વહેલું જ. તો આવો કંઈક વ્યૂ હતો આપણી વાડીનો. જો આ છે ને અમારી લીંબુડી છે. અને આ જે તમને દેખાય છે, તમને લાગે ઝાડ જ છે, પણ આ ખરેખર ઝાડ નથી. આ એક પ્રકારનું ખડ છે, વનસ્પતિ છે. અને જેમ વાડીને એમ એ વધારે ફૂટે. આ અમે સ્પેશિયલ અમારી ગાય માટે લીધું છે. એને ગાય માટે આને થોડુંક પાણી મળી જાય ને તો પણ બહુ મોટું થઈ જાય છે. તો મિત્રો ફાઇનલી આપણે આ આપણી વાડીનો વ્યૂ તમને બતાવી દીધો. તો હવે આપણે ઘરે પાછા જવા નીકળી ગયા છીએ. તો આવી હતી અમારી કંઈક વાડી. જોઉં હવે બધા રિટર્ન પાછા ઘરે નીકળી ગયા. તો જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં અને કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અમારો વિડીયો. તો મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.